પાંચ મિનિટમાં તમને રિપોર્ટ થઈ જાય. ભૂખ્યા પેટે બ્લડ સુગર, એટલે સુગરમાં પાછા બે પ્રકાર હોય, એચબીએ વન સી અને એ રીતે. અને ભૂખ્યા પેટે કરવાનું, ભૂખ્યા પેટે તમારું સુગર કેટલું રહેશે, જમ્યા પછી આપણે.
એનું નામ હાલે આરોગ્ય આયુષ્માન મંદિર, જે પહેલાં પેટા આરોગ્ય કેન્દ્ર તરીકે ઓળખાતું હતું. હવે તમને એક વસ્તુ કહી દઉં કે દવાખાનામાં ઘણા પ્રકાર હોય છે. જેમ તમારે સ્કૂલમાં કેવું હોય છે, એકથી પાંચની સ્કૂલ હોય, પછી એકથી આઠની મોટી સ્કૂલ હોય, હાઈસ્કૂલ હોય અને પછી હોય છે કોલેજ. એ રીતે અમારે પણ એવા હોય છે. એટલે સૌથી નાના એકમમાં તમે ઊભા છો. આ એકમ છે આરોગ્ય કેન્દ્ર. અહીંયા બધી પ્રાથમિક સેવાઓ મળી જાય આરોગ્ય લગતી, જેવા કે મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, બાળકની સંભાળ છે, માતાની સંભાળ છે, પ્રસૂતિ માતાની સંભાળ છે, ડાયાબિટીસ છે, બીપી છે. આવા જે પ્રાથમિક સારવાર છે એ તમને અહીંયા મળે. હવે આવું એક કેન્દ્ર પાંચ હજાર વસ્તીને કવર કરે. જ્યાં વસ્તી પછી વધે કે જ્યાં પચીસ હજારથી વધારે વસ્તી થાય છે ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જે પીએચસીથી ઓળખાય છે, જે આપણે ડૉક્ટર પણ અવેલેબલ હોય. ટૂંકમાં ત્યાં ઓપરેશન સિવાય બીજી બધી વસ્તુ થઈ જાય ત્યાં. એના પછી સીએચસી આવે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જે એક લાખની વસ્તી હોય છે, એ આપણે વિજાપુર છે. પછી એનાથી મોટી હોસ્પિટલ આવે જિલ્લાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, ત્યાં પણ બધી સગવડ મળી જાય ઓપરેશન સિવાય. ત્યાં બધા ડૉક્ટરો હોય, ચામડીના હોય, આંખના હોય, ગળાના હોય, જનરલ ડૉક્ટર હોય, બધા ડૉક્ટર ત્યાં મળી જાય. અને એનાથી મોટી આવે જિલ્લાની હોસ્પિટલ, જે આપણે મહેસાણા. એના ઉપર આવે મેડિકલ કોલેજ. મેડિકલ કોલેજ એટલે બધાને એમ હશે કે ભણવાનું જ હોય ત્યાં. ત્યાં ભણવાના સાથે સાથે હોસ્પિટલ એ હોય છે, ત્યાં તમને તમામ પ્રકારની સેવાઓ મળી જાય, બરાબર. હવે પહેલું આ નાનું સેન્ટરની જે વાત કરીએ કે જે અત્યારે તમે જ્યાં ઊભા છો ત્યાં શું શું સેવાઓ મળે. પહેલું તે ગામની પાંચ હજારની વસ્તીને કવર કરે. ત્યાં મેલેરિયા, ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગોનો અટકાયતી કરવાની કામગીરી કરવામાં આવે છે. ટીબી જેવા રોગોમાં દવા પૂરી પાડવામાં આવે છે અને ટીબી રોગ વધારે ના થાય તેની તકેદારી લેવામાં આવે છે. જ્યાં માતા બાળકોનું રસીકરણ, આ પાછળ ચાર્ટ છે તમારે, ત્યાં રસીકરણ કરવામાં આવે છે તથા એની સંભાળ લેવામાં આવે છે. એટલે જીરોથી પાંચ વર્ષના બાળકો જે છે એ બધા અહીંયા આવી ગયેલા હશે, ગામના તો આવી જ ગયેલા હશે બધા.
તમે બધા અહીંયા આવી ગયેલા રસી માટે.
બધા અહીંયા છ છ ડોઝ તો લઈ લીધા જ છે બધાએ, બરોબર. બીજું, જ્યારે માતા પ્રેગ્નેન્ટ હોય, સગર્ભા હોય, ત્યારે એની સંભાળ રાખવામાં આવે છે. બીજા જેવા કે રોગો છે, ધારો કે કોવિડ વચ્ચે આવી ગયો, બીજી કોઈ ઝાડા ઉલટી આવા જેવા રોગો છે, એનું અહીંયાથી મોનિટરિંગ થાય પાંચ હજાર વસ્તીમાં. તમે ઘણીવાર જોયા છે, મને ગામમાં ફરતો તમે મેલેરિયા માટે, ડેન્ગ્યુ માટે, ટીબી માટે. અહીંયા બીજી વસ્તુ કે ડૉક્ટર ના હોય અહીંયા. અહીંયા પ્રાથમિક તમને સારવાર મળે. જો અમારાથી આમાં શું છે, થોડીક જોવે નિષ્ણાંતતા, ખ્યાલ આવવો જોઈએ કે શીખવું પડે આમાં. અને આમાં ડિજિટલમાં શું છે કે કફ ભરાઈને સ્વિચ દબાવો એટલે જાતે તમને કહી દે. આમાં હવે બ્લડ પ્રેશર, પહેલું જ બ્લડ પ્રેશર કેમ માપવામાં આવે? તમે જોયું, ડૉક્ટર, કોઈ પણ ડૉક્ટર જોડે જાઓ તો પહેલું શું કરશે? બીપી જ માપશે. એટલે બધાને બીપી હોય એવું ના હોય. નાનો માણસ હોય, ગમે તે ફરિયાદ લઈને આવે, તાવની ફરિયાદ લઈને આવ્યો હોય, ઝાડાની ફરિયાદ લઈને આવ્યો, તો એના પરથી બીપી પરથી ખબર પડે કે એની ફરિયાદ સાચી છે ખોટી. ડૉક્ટર કોઈ દાડો તમારી.